જય માતાજી. આજે ખારી સિંગ અને ડુંગળીની ચટણી બનાવશું. તો એની માટે મેં બે ડુંગળી લીધી છે, મોટી હોય તો એક લેવાની. તો એને સરસ સાફ કરી અને નાના નાના પીસ કરી લીધા. તો હવે એને ચોપરમાં નાખી અને એકદમ ઝીણી આપણે ચોપ કરી લઈશું. ડુંગળી જેટલી ઝીણી હશે ને એટલી વધારે સારી લાગશે. તો આવી રીતે ચોપરમાં અને મિક્સરમાં પણ તમે કરી શકો, પણ એમાં વધારે પેસ્ટ ના થઈ જાય એનું ધ્યાન રાખવાનું. હવે એક કપ જેટલા સિંગદાણા લીધા છે, એને આપણે ખાંડી લેવાના અને અધકચરા જ ખાંડવાના છે. આપણે જ્યારે ખાતા હોઈએ ને ત્યારે અમુક દાણો જે મોઢામાં આવે છે એનાથી બહુ જ સરસ ટેસ્ટ આવે છે અને સારું લાગે છે ખાવામાં. એટલે એકદમ ઝીણો ભૂકો નથી કરવાનો, આવી રીતે અધકચરા જ કરવાના છે. તો હવે એક બાઉલની અંદર આપણે જે ડુંગળી પીસી છે એ લઈ લઈએ, બધી જ લઈ લઈશું અંદર. બસ આટલી ઝીણી કરવાની, આનાથી મોટી નહીં રાખવાની અને આનાથી નાની પણ નહીં. મિક્સરમાં કરશો ને તો તમારે પેસ્ટ જેવું થઈ જશે. તો હવે એની અંદર જે આપણે ખાંડ્યા છે એ બધા સિંગદાણા નાખી દઈએ અને થોડું મિક્સ કરી લઈએ. ડુંગળી અને દાણો બંને આપણા મોઢામાં આવે ને એ રીતે જ રાખવાનું, તો વધારે સારું લાગશે. હવે એની અંદર એક ચમચી મરચું નાખી દેવાનું છે, એક ચમચી ધાણા જીરું અને આપણે જમતા હોય એ પ્રમાણે એના ટેસ્ટ પ્રમાણે મીઠું. મીઠું મીડિયમ જ રાખજો, કારણ કે ખારી સિંગમાં પણ મીઠું આવે છે, મીઠાવાળી હોય છે ખારી સિંગ એટલે. હવે એની અંદર લીલા ધાણા નાખી દઈએ. ધોઈને સાફ કરીને રાખ્યા હતા એ ધાણા નાખી દઈશું અને બધું મિક્સ કરી લઈએ. અને આની અંદર આપણે હવે વઘાર કરી દઈશું. તેલ ગરમ કરી અંદર જીરું, લીલા મરચાંના કટકા અને લીમડાના પાન નાખી દેવાના અને સરસ તતડી જાય પછી આની અંદર આપણે વઘાર નાખી દઈશું. બધું મિક્સ કરી લઈએ અને બાઉલ આપણે બદલી નાખશું, થોડોક નાનો મને લાગે છે. મિક્સ કરી લઈએ સરસ બધું. હવે આની અંદર બધું સરસ મિક્સ થઈ જાય પછી ઉપરથી લીંબુ નીચવવાનું છે અને લીંબુ પણ અડધું જ લેવાનું છે. તો લીંબુ લઈ લઈએ. અડધા લીંબુનો રસ મેં કાઢીને જ રાખ્યો હતો, એ લઈ લીધો. તો તૈયાર છે આપણી ડુંગળી લસણની ચટણી. વીડિયો સારો લાગ્યો હોય તો શેર કમેન્ટ ચોક્કસથી કરજો, નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. મળીએ બીજા વિડીયોમાં. જય માતાજી.